દેવગઢ બારિયાના કેળકુવામાં ચેકડેમના નામે મોટું કૌભાંડ, જૂના ચેકડેમને નવું બતાવી સરકારી નાણાં સ્વાહા કરવાનો ખેલ. ગ્રામજનોમાં ભારે રોષ, સમારકામના નામે લાખોની ઉચાપતની શંકા, તટસ્થ તપાસની ઉગ્ર માંગ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના કેળકુવા ગામમાં સરકારી બાબુઓ અને ઠેકેદારોની મિલીભગતથી ચેકડેમ નિર્માણના નામે ગંભીર ભ્રષ્ટાચાર થવાનો આક્ષેપ ઉઠતા ખળભળાટ મચી ગયો છે. વર્ષો જૂના અસ્તિત્વ ધરાવતા ચેકડેમને નવું કામ દર્શાવી સરકારી તિજોરીને લાખોનો ચૂનો લગાવવાનું પૂર્વાયોજિત ષડયંત્ર ચાલી રહ્યું હોવાની બૂમો ઉઠી છે. નવું કામ કે માત્ર કાગળ પરની માયાજાળ? સ્થાનિક જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ, જે સ્થળે નવો ચેકડેમ બનાવ્યોનો દાવો કરાઈ રહ્યો છે, ત્યાં વર્ષો જૂનો ચેકડેમ પહેલેથી જ મોજૂદ છે. આ જૂના સ્ટ્રક્ચર પર માત્ર ઉપરછલ્લી મરમ્મત કે કલરકામ કરી તેને સંપૂર્ણપણે નવું નિર્માણ દર્શાવવાની હિલચાલ ચાલી રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે માત્ર કાગળ પર કામ બતાવી લાખો રૂપિયાના બિલ પાસ કરાવી લેવાની પેરવી કરવામાં આવી રહી છે. ગ્રામજનોની મુખ્ય માંગણીઓ. ભ્રષ્ટાચારની આશંકા વચ્ચે ગ્રામજનો એક સુરે આ મુજબની માંગણીઓ બુલંદ કરી છે, જે પૈકી નિષ્પક્ષ તપાસ, જૂના અને હાલના કહેવાતા નવા કામની ટેકનિકલ તપાસ કરવામાં આવે, માહિતી સાર્વજનિક કરો, આ કામ માટે કેટલા નાણાં મંજૂર થયા, કોને ઠેકો અપાયો અને અંદાજિત ખર્ચ કેટલો છે તેની વિગતો જાહેર કરવામાં આવે. કાયદેસરની કાર્યવાહી, સરકારી નાણાંની ઉચાપત કરનાર જવાબદાર અધિકારીઓ અને ઠેકેદારો સામે તુરંત જ ફોજદારી કાર્યવાહી કરવામાં આવે. સરકારી યોજનાઓમાં ચાલતા આવા ભ્રષ્ટાચારના કારણે છેવાડાના ગામોનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. જો તંત્ર દ્વારા આ મામલે સત્વરે સ્થળ તપાસ કરી કડક પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં કેળકુવા ગામના રહીશો દ્વારા ઉગ્ર આંદોલન અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવે રહે છે કે જિલ્લા વહીવટી તંત્ર આ ગંભીર આક્ષેપોની તપાસ કરી ભ્રષ્ટાચારીઓ પર સકંજો કસશે કે પછી મામલાને ભીનું સંકેલવાનો પ્રયાસ થશે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, દાહોદ.